કોઈ હવામાન વિભાગ કે અન્ય સંસ્થાઓ જાહેરાત કરે કે ના કરે, પણ monsoon બ્રેકની કન્ડિશન છે આજની તારીખે ત્યાં સર્જાઈ ચૂકી છે. જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું આવે તો ગુજરાતમાં પણ વહેલું આવે, કેમ કે વચ્ચે ઘણા બધા હજી ઉતાર ચઢાવ આવશે. એટલે હવે આ ચોમાસું આગળ વધે તેવી કોઈ સંભાવનાઓ હાલ દેખાતી નથી. 25-27 જૂન સુધીનો સમય હશે, એમાં લગભગ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાવણી લાયક વરસાદ થઈ શકે છે. આપણે નૈઋત્યનું ચોમાસું સારું જ રહેશે. અત્યારે ભલે મે મહિનાની અંદર 125 વર્ષમાં ન પડ્યા હોય એટલા વરસાદો પડી ગયા, એનો મતલબ એવું નથી કે 2025નું ચોમાસું નબળું થશે. 2025નું ચોમાસું સારું રહેશે. એટલે અત્યારે કપાસ તો કોઈ કરે નહીં જે ખેતીનો જાણકાર હોય. મગફળીનું છે, કપાસનું છે ને એવું તો કશું છે નહીં. કપાસનું વાવેતર ઘટ્યું છે, આ ચોક્કસ વાત છે અને ઐતિહાસિક રીતે ઘટ્યું છે. આટલો ઘટાડો આની પહેલા ક્યારેય નથી આવ્યો. ખેડૂતોને ખર્ચા કાઢવા પણ મુશ્કેલ છે, એટલી હદે ભાવ ડાઉન છે. એટલા માટે ખેડૂતો થાકી અને કપાસ છોડીને મગફળી તરફ વળી રહ્યા છે.
હાલ જોઈએ તો ગુજરાતમાં તાપમાનનો પારો ઊંચો જોવા મળી રહ્યો છે અને આપણે મે માસમાં પરેશભાઈ ગોસ્વામીએ જે રીતે આગાહી કરી હતી કે મે માસની શરૂઆતમાં માવઠાના વરસાદ છે તે તીવ્ર જોવા મળશે અને મે માસની શરૂઆતમાં જ માવઠું છે તે ગુજરાતમાં જોવા મળ્યું, માવઠાના વરસાદ ખૂબ જોવા મળ્યા અને તે સાથે જ પરેશભાઈ ગોસ્વામીએ જે રીતે આગાહી કરી હતી કે મે માસના અંતમાં જે પ્રી monsoon એક્ટિવિટી રૂપે વરસાદ જોવા મળશે તે પણ અત્યારે વરસાદ જોવા મળ્યા અને ત્યારબાદ હાલ વાતાવરણ છે તે ચોખ્ખું છે. વાતાવરણમાં અત્યારે આપણે જોઈએ તાપમાનનો પારો છે તે ઊંચો જઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક પવનની ગતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. એ સાથે જ આપણે જોઈએ તો જે ચોમાસાને લઈને ભારતમાં ચોમાસાનો પ્રવેશ થયો અને ચોમાસું છે તે ઝડપથી કહી શકાય કે અનેક વર્ષોની સરખામણી આ વખતે ચોમાસું છે તે વહેલું મહારાષ્ટ્રમાં પહોંચ્યું, પરંતુ ત્યારબાદ અત્યારે ચોમાસું છે તે મહારાષ્ટ્રમાં ટક્યું છે અને ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે અને એ સાથે જ હવે શું કોઈ અત્યારે વરસાદની આગાહી છે કે કેમ, વાવણી ક્યારે થશે, આ તમામ પ્રશ્નોને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપે આગાહી કરી હતી મે માસમાં તે પ્રકારના વરસાદ જોવા મળ્યા અને જૂન માસની શરૂઆત થઈ છે અને ખાસ કરીને 15 જૂને ગુજરાતમાં ચોમાસું છે તે બેસી જતું હોય છે અને ખેડૂતો જે વાવણીની તમામ પ્રકારની તૈયારી છે તે કરી લેતા હોય છે. તે માટે ખેડૂતો છે અત્યારે આપની પર એક બાજુ વરસાદ પર મીટ માંડીને બેઠા છે, બીજી બાજુ પરેશભાઈ ગોસ્વામી પર મીટ માંડીને બેઠા છે, કારણ કે શું આગાહી આવે છે તેના પર દારોમદાર રહેતો હોય છે. પરેશભાઈ, સૌપ્રથમ અત્યારે જોઈએ તો આ વખતે ચોમાસાની પેટર્ન છે, ભારતમાં ચોમાસાની પેટર્ન તે પણ ક્યાંક અલગ જોવા મળી છે. શું કહેશો પરેશભાઈ, ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ ક્યારે થઈ શકે છે અને અત્યારે હવે કોઈ પ્રી monsoon એક્ટિવિટી રૂપે વરસાદ છે તે જોવા મળી શકે છે કે કેમ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આમ તો નૈઋત્યનું ચોમાસું છે તે 1 જૂને કેરળમાં પ્રવેશ કરતું હોય, પછી એમાં 24 કે 48 કલાક આગળ પાછળ થતું હોય છે અને કેરળમાં ચોમાસું આવે એ પછી 15 દિવસ પછી એટલે કે 15 જૂને ગુજરાતમાં ચોમાસું આવતું હોય. આ એક સીધી સરળ વર્ષોથી ચાલી આવતી આ એક પ્રક્રિયાઓ છે. હવે આ વર્ષે અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ બની હતી, જે સિસ્ટમને કારણે કેરળ, કર્ણાટક, કોકણ, ગોવા અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું ખેંચાઈ આવ્યું, ઝડપથી પહોંચી ગયું. અને જ્યારે પણ કેરળમાં ચોમાસું આવ્યું હતું ત્યારે પણ અમે આપના માધ્યમથી જણાવ્યું હતું કે જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું આવે તો ગુજરાતમાં પણ વહેલું આવે, કેમ કે વચ્ચે ઘણા બધા હજી ઉતાર ચઢાવ આવશે અને આ એક વરસાદી સિસ્ટમ છે જેને કારણે ચોમાસું ખેંચાઈ આવ્યું છે. પણ ગુજરાતની અંદર તો નોર્મલ તારીખ છે 15 જૂન, એટલે 15 જૂન પહેલા ગુજરાતમાં ચોમાસું આવે એવી અપેક્ષાઓ રાખવી એ જ વસ્તુ ભૂલ ભરેલી છે આપણે. એટલે 15 તારીખ પહેલા અપેક્ષા ન રાખવી જોઈએ. હા, એક વાત અલગ છે કે જેવી રીતે આ વરસાદી સિસ્ટમ હતી અને મજબૂત સિસ્ટમને કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું લંબાયું. હવે બની શકે કે કોઈ એ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી હોય, ગુજરાત સુધી આવી જાય, કદાચ વહેલું ચોમાસું આવી જાય તો એ વાત અલગ છે ને એવું ઘણી વખત થતું પણ હોય છે. પણ સામાન્ય રીતે તો 15 જૂને ચોમાસું બેસે છે. આ વર્ષે પણ અમે અમારા જે વાર્ષિક કાર્યક્રમ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકીએ છીએ એની અંદર પણ અમે જણાવ્યું છે કે ચોમાસું 2-5 દિવસ કે 7 દિવસ લેટ આવશે. અને આ વાત છે છેલ્લા લગભગ 3 મહિનાથી હું કરી રહ્યો છું કે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં આપણે કીધું ચોમાસું 2-5 દિવસ લેટ થશે પણ ચોમાસું સારું થશે. એટલે ચોમાસું વહેલું આવે આ વર્ષે તેવી શક્યતાઓ કોઈ પ્રકારે અત્યારે પણ નથી દેખાતી, ત્યારે પણ હતી નહીં. હવે અત્યારે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું, પણ અત્યારે ત્યાં monsoon બ્રેકની કન્ડિશન સર્જાઈ ચૂકી છે. ભલે સત્તાવાર રીતે કોઈ હવામાન વિભાગ કે અન્ય સંસ્થાઓ જાહેરાત કરે કે ના કરે, પણ monsoon બ્રેકની કન્ડિશન છે આજની તારીખે ત્યાં સર્જાઈ ચૂકી છે અને ચોમાસું મહારાષ્ટ્રની અંદર અત્યારે નિષ્ક્રિય થઈ ચૂક્યું છે. એટલે હવે આ ચોમાસું આગળ વધે તેવી કોઈ સંભાવનાઓ હાલ દેખાતી નથી. હા, હવે અત્યારે જે વરસાદો પડવાના છે, આમ તો જે પ્રમાણે આપણે જોયું કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં વરસાદો પડ્યા, છેલ્લા અઠવાડિયામાં વરસાદો પડ્યા, એવી રીતે હજુ પણ 2 તારીખથી, પરમ દિવસે 2 તારીખથી હજુ પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે. પણ એ વરસાદ એકદમ સામાન્ય ઝાપટાના રૂપમાં હશે, કોઈ મોટા વરસાદો નહીં હોય અને એકદમ છૂટાછવાયા હશે. એટલે એ વરસાદો છે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં, છૂટાછવાયા કદાચ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ તાલુકા કે ગ્રામ્ય વિસ્તારમાં પડે તેવી શક્યતાઓ છે. એટલે છૂટાછવાયા ઝાપટા હશે. એ ઝાપટા છે 2 તારીખથી લઈ અને લગભગ 4-5 તારીખ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. એ પછી પાછું ફરીથી જોવા જઈએ તો 12 તારીખ આસપાસ, 10-12 તારીખ આસપાસ ફરીથી પાછું પ્રી monsoon એક્ટિવિટી જોવા મળશે અને એમાં પણ ફરીથી ઝાપટાઓ જોવા મળશે. એટલે આ જે 2 થી 2 રાઉન્ડની અંદર હજી પ્રી monsoon એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને નૈઋત્યનું ચોમાસું છે એ 18 થી 20 તારીખ આસપાસ, કદાચ 20 કે 22 તારીખ પણ થઈ શકે. એટલે 18 થી 22 તારીખ આસપાસ આપણે શક્યતા માનવાની કે ફરીથી આપણે અરબ સાગર સક્રિય થાય, ફરીથી કોઈ અરબ સાગરની અંદર વરસાદની સિસ્ટમ બને અને એ સિસ્ટમને કારણે ફરીથી ચોમાસું સક્રિય થઈ અને ગુજરાતમાં પહોંચે તેવી અપેક્ષાઓ રાખવાની છે. પણ હાલ પૂરતી હમણાં કોઈ નૈઋત્યના ચોમાસાની શક્યતાઓ દેખાતી નથી. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ ચોક્કસથી અત્યારે મહારાષ્ટ્રમાં અટવાયું છે, આ અત્યારે આપણે કહી શકીએ છીએ.
જી, આમ તો પરેશભાઈ, વેધર ટીવી દ્વારા તમે તમામ પ્રકારની અપડેટ છે તે ખેડૂતોને આપતા હો છો અને ખેડૂતો છે તે દરરોજ આપની જે કહી શકાય કે આગાહી પ્રમાણે અત્યારે છે તે પગલાં લેતા હોય છે. ખાસ કરીને પરેશભાઈ, વાવણી ક્યારે થઈ શકે છે? તમામ પ્રકારના ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વાવણી ક્યારે થઈ શકે છે? સૌપ્રથમ વરસાદ છે તે આપણે જોયું દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રમાં આવતો હોય છે, તો કઈ રીતે વાવણી છે તે કયા ફેસમાં થઈ શકે છે?
જોવા જઈએ તો અત્યારે જેને પાણીની વ્યવસ્થા હોય એ ખેડૂતોએ પણ અત્યારે વાવેતર કરવાનું ચાલુ કરી દીધું. એડવાન્સમાં વાવેતર દર વર્ષે ગુજરાતની અંદર થાય છે એ પ્રમાણે ચાલુ થયું છે. એ પછી હમણાં જે આ છેલ્લા અઠવાડિયાની અંદર પ્રી monsoon એક્ટિવિટીમાં કોઈ જગ્યાએ વધારે વરસાદ પડી ગયા, એટલે કે અમુક જગ્યાએ 3-4 ઇંચ સુધીના પણ વરસાદો પડ્યા હતા, એ વિસ્તારોના ખેડૂતોએ પણ વાવેતર કરી દીધું છે. હવે નૈઋત્યનું ચોમાસું આવે ત્યારે અમુક ખેડૂતો છે ત્યારે વાવેતર કરી શકશે. ત્યારે મેં આપને જણાવ્યું એમ કે 18 થી લઈને 22 તારીખ વચ્ચે ત્યારે ગમે ત્યારે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એટલે ત્યારે વાવેતર થશે. એટલે 18 થી 22 તારીખમાં જે વરસાદની શરૂઆત થાય, એટલે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું લગભગ 25-27 જૂન સુધીનો સમય હશે, એમાં લગભગ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાવણી લાયક વરસાદ થઈ શકે છે. અને જે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં, એટલે 25 જૂનથી લઈ અને 5 જુલાઈ સુધીમાં ત્યાં વાવણી થઈ શકે. એટલે બે રાઉન્ડની અંદર વાવણીનો વરસાદ થશે અને ગુજરાતની અંદર બે રાઉન્ડની અંદર વાવણી થશે. જોકે એક વાત અલગ છે કે અત્યારે જે પ્રકારે તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી થઈ હતી, હવે આવી તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી બીજા રાઉન્ડમાં થાય ને એમાં વાવણી થાય તો એ નસીબ જોગ વાત છે. પણ હવે વાવણી થાય એવી પ્રી monsoon એક્ટિવિટીની શક્યતાઓ નથી, એની પણ નોંધ લેવાની છે. ઠીક છે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી હતી એને કારણે વાવણી થઈ ગઈ છે, પણ હવે બે રાઉન્ડની અંદર પ્રી monsoon એક્ટિવિટી છે તો છૂટાછવાયા ઝાપટાના રૂપમાં અસર કરવાની છે, એટલે એની અંદર કોઈ પ્રી monsoon એક્ટિવિટીની અસરથી વાવણી થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ હવે આપણે 15 જૂન બાદ જ વાવણીના વરસાદની અપેક્ષા રાખવાની. 18 થી 22 જૂનમાં નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે.
પરેશભાઈ, જે રીતે કહેવાય રહ્યું છે કે આ વખતે મે માસમાં છે 19 ગણો વધુ વરસાદ જોવા મળ્યો છે અને 125 વર્ષના ઇતિહાસમાં ચોથો સૌથી વધુ વરસાદ છે તે પ્રકારનું કહેવાય રહ્યું છે, તો એની અસર ચોમાસા પર પડતી હોય છે, કારણ કે એવું પણ કહેવાતું હોય છે કે આ વરસાદની અસર ચોમાસા પર પડતી હોય છે અને ચોમાસું ક્યાંક ને ક્યાંક નબળી રહેવાની શક્યતા હોય છે. તો ચોમાસું નબળું કે સબળું રહી શકે છે આ જે પ્રી monsoon એક્ટિવિટીના કારણે?
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો મે મહિનાની અંદર જયારે વરસાદો પડ્યા છે તો માત્ર એક કારણથી ચોમાસું નબળું થાય એવું તો નથી બનતું. હા, બીજા પરિબળો પણ આ સાથે સાથે જોવા પડે, જેવી રીતે અલનીનો છે, લાનીના છે, આઈઓડી છે, એમજીઓ છે, આ તમામ પરિબળો જોઈ જોઈએ એ પરિબળો સપોર્ટેબલ ન હોય તો પછી આ વરસાદની અસર છે નૈઋત્યના ચોમાસા ઉપર પડતી હોય છે. પણ અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો આ વર્ષે છે એ લાનીના અત્યારે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે, એટલે ન્યુટ્રલ કન્ડિશનમાં હશે. આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં રહેશે અને એ તમામ પરિબળોની સાથે સાથે જે લોકલ સિસ્ટમો બનતી હોય એમાં એમજે મિડલ ઝોલન ઓશન છે એ પણ સમયાંતરે જે શોર્ટ પેરામીટર જેને કહી શકાય એ પોઝિટિવ ફેઝમાં જોવા મળી તેવી શક્યતાઓ રહેલી છે. એટલે આપણે નૈઋત્યનું ચોમાસું સારું જ રહેશે. અત્યારે ભલે મે મહિનાની અંદર 125 વર્ષમાં ન પડ્યા હોય એટલા વરસાદો પડી ગયા, એનો મતલબ એવો નથી કે 2025નું ચોમાસું નબળું થશે. 2025નું ચોમાસું સારું રહેશે, કેમ કે બીજા અન્ય પરિબળો છે તે અનુકૂળ છે.
ઓકે.
એટલે ચોમાસું ખરેખર 98% થી લઈને 106% સુધીનું જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખાસ કરીને ખેડૂતોને લઈને વાત કરવી છે. ખેડૂતો સાથે આપની મિટિંગો અમે અનેક વખત જોઈ છે અને ખેડૂતો સાથે જે રીતે આપનો વાર્તાલાપ છે સતત થતો હોય છે, તો ખેડૂતોએ કોઈ ખેડૂતો છે જેમને આ અત્યારે તીવ્ર માવઠું જોવા મળ્યું, તીવ્ર જે પ્રી monsoon એક્ટિવિટી રૂપે જે વરસાદ જોવા મળ્યા તેમાં કોઈ વાવણી કરી હોય તેવા ખેડૂતો છે, કોઈ જગ્યાએ વાવણી થઈ ગઈ હોય તેવી અત્યારે કહી શકાય કે વાવણી થઈ ગઈ છે?
ઘણા ખેડૂત ભાઈઓ એવા છે ને ઘણા તાલુકાઓ એવા છે, ઘણા ગામડાઓ એવા છે કે જેમાં મે મહિનાની 21 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો હતો એ વરસાદનો રાઉન્ડ એટલો તીવ્ર હતો કે એ વરસાદની અંદર, એ રાઉન્ડની અંદર 2.5 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ જેવા વરસાદો પણ પડ્યા છે.
હમ હમ
અને એ વરસાદને કારણે હજારો ખેડૂત એવા છે કે અહીંયા વાવેતર કરેલું છે. પણ ઠીક છે, ત્યારે પણ અમારી એક અપીલ હતી કે લાંબા ગાળાનું વાવેતર કરજો, માવઠાને કારણે કદાચ વાવણી થતી હોય તો ટૂંકા ગાળાનું વાવેતર ન કરવું, લાંબા ગાળાનું વાવેતર કરવાનું છે.
જી. યસ યસ. જી જી
અને પાછળથી પછી પાછી પાણીની પણ વ્યવસ્થા જોઈએ. જો પાછળથી પાણીની વ્યવસ્થા ન હોય તો અત્યારે ખબર છે બધાને, અત્યારે એક લાંબો ગેપ પડ્યો છે, તો આ ગેપની અંદર પાણી આપવું પણ જરૂરી હોય.
જી. હમ.
એટલે પાણીની વ્યવસ્થા હોય તો જ વાવેતર કરવું આવે.
જી.
અમે ત્યારે પણ અપીલ કરી હતી અને આજે પણ હું માનું છું કે હજારો ખેડૂતોએ વાવેતર કર્યું છે, પણ એ બધા ખેડૂતો લગભગ એવા હશે કે બધા પાસે પાણીની વ્યવસ્થાઓ છે.
Yes yes.
કદાચ 2-5% ખેડૂત એવા નીકળે કે એની પાસે પાણીની વ્યવસ્થા ન હોય. પણ હા, એક ચોક્કસથી છે કે મગફળી જો વ્યવસ્થિત ઉગી ગઈ હોય, મગફળીનું જ વાવેતર કર્યું હોય, મોટા ભાગે મે મહિનામાં વાવેતર કરી મગફળી જ હોય, કપાસનું વાવેતર તો અત્યારે કોઈ ખેડૂતો કરે નહીં.
હમ.
કેમ કે અત્યારે કપાસનું વાવેતર કરીએ તો પછી એમાં પિંક બોલ વરુનો પ્રશ્ન બહુ મોટો આવે છે અને એમાં આપણે ગુલાબી ઈયળનો ઉપદ્રવ થાય ને કપાસ ફેલ થઈ જાય.
જી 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 જી. ઓકે. હમ.
એટલે અત્યારે કપાસ તો કોઈ કરે નહીં, જે ખેતીનો જાણકાર હોય.
જી
મગફળીનું વાવેતર કરતા હોય ને મગફળી છે એક વખત વ્યવસ્થિત વરસાદ હોય ને વ્યવસ્થિત ઉગાવો આવી ગયો હોય તો 30 દિવસ સુધી પાણી ન મળે તો પણ મગફળીને બહુ વાંધો આવતો નથી.
જી. હમ.
એટલે મગફળીના વાવેતર મોટા ભાગે થયા છે અને એને બહુ વાંધો નહીં આવે, તો નૈઋત્યનું ચોમાસું પણ પહોંચી જશે.
પરેશભાઈ, કપાસના વાવેતર ઓછા જોવા મળશે આ વખતે, એવું કાંઈ છે કે મગફળી માટેનું વર્ષ છે, કપાસ માટેનું વર્ષ, કારણ કે ખેડૂતોમાં આ પ્રકારની ચર્ચાઓ થતી હોય છે.
ના ના, વર્ષ મગફળીનું છે ને કપાસનું છે ને એવું તો કશું છે નહીં.
ઓકે.
કપાસનું વાવેતર ઘટ્યું છે આ ચોક્કસ વાત છે અને ઐતિહાસિક રીતે ઘટ્યું છે.
હમ.
આટલો ઘટાડો આની પહેલા ક્યારેય નથી આવ્યો.
જી જી જી.
પણ એ જે કપાસના વાવેતરનો ઘટાડો છે એની પાછળના 2 થી 3 કારણ છે.
હમ.
પહેલું કારણ તો એ કે પાછળથી જે વરસાદો લાંબુ ચોમાસું 2-3 વર્ષથી ચાલે છે અને પાછળથી બહુ વધારે વરસાદ પડે તો એમાં પણ કપાસમાં થોડું વધારે નુકસાન જાય. બીજા નંબરની અંદર ગુલાબી ઈયળ આવવાનો પણ ડર છે, કેમ કે હવે 2-5 વર્ષથી ગુલાબી ઈયળ આવે છે તો એમાં પણ કપાસ નિષ્ફળ જાય છે. ત્રીજું કારણ એવું છે કે હવે કપાસનું ઉત્પાદન પહેલા જેટલું આવતું નથી, કપાસના ઉત્પાદનમાં પણ દિવસે દિવસે ઘટાડો આવ્યો છે. અને બીજું એનાથી પણ જે મેન અગત્યનું કારણ એ છે કપાસના ભાવ. અત્યારે જે પ્રમાણે છેલ્લા 2 વર્ષથી કપાસના ભાવ છે એટલે એ ખૂબ ડાઉન છે. એ ભાવની અંદર કપાસનું જે ખેતી કરે છે ને એ ખેડૂતોને ખર્ચા કાઢવા પણ મુશ્કેલ છે, એટલી હદે ભાવ ડાઉન છે. એટલા માટે ખેડૂતો થાકી અને કપાસ છોડીને મગફળી તરફ વળી રહ્યા છે.
જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે તમામ પ્રકારના પ્રશ્નો છે, હાલમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ક્યારે ગુજરાતમાં પ્રવેશ થઈ શકે છે, એ સાથે જ અત્યારે જોઈએ તો પ્રી monsoon એક્ટિવિટીના રૂપે જે વરસાદો પડવાના છે તેને લઈને વાત કરી, સાથે જ ખેડૂતોને જે તમામ પ્રશ્નો છે, ખેડૂતોના ભીતરના પ્રશ્નો છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.